જય માતાજી મિત્રો, હું Randhirsinh Padhiyar, Randhitsinh Padhiyar official બ્લોગની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક નવો જુગાડ લઈને આવ્યા છે. આજે આપણે ગોબર ગેસ પ્લાન્ટ બનાવવાના છે. ગોબર ગેસ પ્લાન્ટને લગતા ઘણા બધા વીડિયો યુટ્યુબ પર આવી રહ્યા છે, ઘણા બધા યુટ્યુબરો મૂકી રહ્યા છે, પરંતુ આ મિની ગોબર ગેસ કઈ રીતના હરગી રહ્યો છે એના વિશે કોઈને કંઈ જાણકારી હોતી નથી. તો આ વિડીયોની અંદર આપણે આ મિની ગોબર ગેસ કઈ રીતના સળગી રહ્યો છે એના વિશે પૂરેપૂરી જાણકારી આપીશું. તો મારો વીડિયો અંત સુધી જોજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ગોબર ગેસ પ્લાન બનાવવા માટે આપણે સૌથી પહેલા એક આવો કાર્બો લઈશું, કાં તો પેપ્સીની બોટલ હોય, કોઈ બી વસ્તુ આવું પાત્ર જોઈએ, બરાબર. મેં આવો કાર્બો લીધો છે, એક આવો કાર્બો લઈશું. એક આવો આપણે સાયકલનો વાલ લઈશું, જેને આપણે અહીંયા ફિટ કરી દઈશું. આ કાર્બોને હોલ પાડી અને અહીંયા ફિટ કરી દઈશું. મેં પહેલેથી જ ફિટ કરી રાખેલો છે. હવે બીજું આપણે એક આવી પાઇપ લઈશું, જે આપણા લોકલ ડોક્ટરને તે મળી રહેશે. દર્દીઓને જે બોટલ ચડાવે છે એની આ પાઇપ છે. એ પાઇપને આપણે અહીંયા ફિટ કરવાની છે. વાલની અંદર ફિટ કરવા માટે આપણે એક આવી પાઇપ લીધી છે. એ પાઇપને આપણે અહીંયા ફિટ કરી દઈશું. આ પાઇપની અંદર આપણે આ બોટલની પાઇપને આપણે ફિટ કરી દઈશું. ગેસ લીકેજ ના થાય એટલે એની પર આપણે ટેપ મારી દઈશું. આપણો ગોબર ગેસનો પ્લાન તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગોબર લઈશું, જેને આપણે દેશી ભાષામાં છોણ કહેવામાં આવે છે. આ છોણને આપણે એક ડોલમાં નાખીશું. પછી આની અંદર આપણે થોડું પાણી રેડીશું.
આવું કરવાનું આવે, અહીં આવીને ઉતારવાનું આવે, બધું બોલું તો મેં આવી જાય. હવે આને મિક્સ કરીશું. હું બોલું છું તને સંભળાતું નહીં?
પણ તમને
અહીં આવીને ઉતરવાનું કીધું છે. અને આ રીતના આપણે મિક્સ કરીશું. રવાની હજી આવે છે ને, ઉતરે બરાબર. આપણું ગોબર પાણી સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આને આપણે આની અંદર એડ કરીશું. ઘણા બધા યુટ્યુબરો કહે છે કે આને આપણે 4-5 દિવસ માટે સાઈડમાં મૂકી દઈશું ફિટ કરીને. અહીંયાથી આને બંધ કરી દેવાનું છે લેવલને. આની પર કેપ મારી અને આને મૂકી દેવાનું છે સાઈડમાં, બંધ કરો. અને આપણે આ ડાટો મારીને ફિટ કરી દઈશું. પછી 4-5 દિવસ માટે એને મૂકી દઈશું. યુટ્યુબરો કહે છે કે 4-5 દિવસ સાઈડમાં મૂકો, આપણે એક હપ્તા માટે સાઈડમાં મૂકી દઈશું એને. બંધ કરો. તો મિત્રો, આપણા આ બોટલને, બાયોગેસ પ્લાન્ટને એક હપ્તો 8 દિવસ થઈ ગયા છે. આપણે હવે ચેક કરીશું આ સળગે છે કે નહીં. જો મિત્રો, થોડો થોડો ગેસ બને છે, થોડો થોડો ગેસ બને છે. તો હવે આ યુટ્યુબરો કઈ રીતના ઉલ્લુ બનાવે છે એ આપણે જોઈશું.
આ કાર્બાઇડ આવે છે, આ કાર્બાઇડની અંદર નાખી દેવામાં આવે છે. કાર્બાઇડની અંદર નાખી દેવામાં આવે છે એટલે તરત જ એસિટિલિન ગેસ અંદર તૈયાર થાય છે. જો અંદરથી ગેસ નીકળવા પણ મળ્યો છે. હવે આપણે આને સળગાવીશું. તો મિત્રો, આની અંદર કાર્બાઇડ નાખવામાં આવે છે, એની અંદર એસિટિલિન ગેસ તૈયાર થાય છે, એના કારણે આ સળગે છે. ઘણા બધા યુટ્યુબરો આ રીતનું બતાવી અને પબ્લિકને ઉલ્લુ બનાવતા હોય છે, પરંતુ આની સચ્ચાઈ આ છે. હું એવું નહીં કહેવા માંગતો કે ગોબરથી ગેસ તૈયાર થતો નહીં, 100% થાય છે, પરંતુ આવા નાના પ્લાનની અંદર ગેસ તૈયાર થતો નથી. એના માટે મોટો પ્લાન જોઈએ અને ઘણો સમય એને સડવા દઈએ ગોબરને, તો જ પ્લાન તૈયાર થાય છે. જો આવા નાના પ્લાનથી આવી રીતના ગેસ થતો હોય તો આપણે બધાએ એચપી સિલિન્ડર લેવાની કોઈ જરૂર જ નથી. આ એક કાર્બાઇડના લીધે જ આ ગેસ સળગે છે. જોઈ લો મિત્રો, ઊભો કરી દે. તો મિત્રો, આ જે સળગી રહ્યું છે તે એસિટિલિન ગેસ છે.
આ ગોબર ગેસ નહીં પણ એસિટિલિન ગેસ સળગી રહ્યો છે. તો જોઈ લો મિત્રો, આ એસિટિલિન ગેસ સળગી રહ્યો છે. તો આ રીતના ઘણા બધા યુટ્યુબ પર વિડીયો આવે છે અને યુટ્યુબરો પબ્લિકને ઉલ્લુ બનાવી રહ્યા છે. તો આ છે આની સચ્ચાઈ. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અચૂક કરજો.